બેડના PGVCL.
Junction પ્લોટમાં ભાઈ લાઇટ ગઈ છે.
હા, ઉપરથી મોટી લાઈન ગઈ છે ને એટલે.
લગભગ બે ત્રણ દી મોટી લાઈનમાં કંઈક થઈ જાય કા.
હવે તો આપણા હાથની વસ્તુ નથી ને, નકર તો અમારે પકડી રાખી ચાલુ સ્વીચ.
અમે ક્યાં વખતે પકડી રાખી, પણ હવે આ રોજે રોજનું થયું છે એમ.
હા, પણ હવે વરસાદ પડે એટલે શરૂઆતમાં વરસાદમાં તો થાય.
વરસાદ નથી પડતો ત્યારે વહી જાય છે. બે ત્રણ દી તમારે હોય જ છે, ઉપલી લાઈન ટ્રેપ થઈ છે ને સ્લીપ થઈ છે ને એવું હોય જ છે.
એ ટ્રીપ થતી એ તો તરત જ આવી જતી હોય, એમાં આટલું ન થાય.
હા, એ આવી જાય ઘડીકમાં, પણ સ્લીપ તો થાય છે ને એમ મારું કહેવાનું એમ.
ટ્રીપ તો હવે થાય જ ને, માણસે બનાવેલી વસ્તુ છે બધી.
માણસે બનાવેલી એટલે બગડે નહીં, નહીં તો બગડી જાય. આપણે ઓપરેશન ડોક્ટર ઓપરેશન કરે તો બગડે જ કોઈ દી પગને?
માણસે બનાવેલી હોય તો બગડી જાય ને, બગડી જાય ને. તમને ન સાઈન લઈ લેતા કે આની જવાબદારી નહીં, ઓપરેશન કરી દો.
ના ના, સાઈન લઈ લે, પણ ડોક્ટર કોઈ દી એવું તમને એમ કેવું પગમાં હરાયો નાખ્યો તો તમારો હરાયો બટકી ગયો, બગડી ગયો, એવું કોઈ દી થયું?
ઓપરેશન ફેલ જાય જ છે ને, આ ઘૂંટણના ને બધાયના કરે છે તો ક્યાં સક્સેસ બધાય જાય?
એ તો એવી જગ્યાએ તમે કરાવો તો ફેર જ જાય ને. આપણે કોન્ટ્રાક્ટર સારો ન રાખી તો બધું થાય. અમે ડોક્ટર સારા હોય તો બધું સારું થાય.
કુદરતની સામે કેમ લડી શકે સાહેબ? હા.
કુદરતની સામે ન લડે કઈ, પણ આપણે ઇલેક્ટ્રિક સામે તો લડી શકીએ ને.
હા, એમાં પણ કુદરતી ઉપર આફત આવે ને એટલે પછી ત્યાં કોઈનું ન હાલે.
હમ એમ સરસ.
આ બધી ઉપરથી કુદરતી.
એ વાત તમારી સાચી. એટલે જયમીનભાઈ અહીંયા બેસી ગયા હતા પલોઠી વાળી. ભલે ભલે ભાઈ.
જયમીનભાઈનો ટેકનિકલ વિષય ન હોય ને એટલે ન સમજી શકતા હોય ને.
ના ના, કોઈ તમારો એકલો જ વિષય છે, rajkot આખું બધું છે ભાઈ.
અરે અમને તો હવે અમારો તો વિષય છે તો અમારે તો હવે ભોગવવાનું જ છે ને.
હમ હા, બરાબર તમારો વિષય છે.
એટલે અમે તો વધારે સમજી શકીએ ને, બીજા તો કોણ સમજી?
ના, તમે સમજી શકો ને ભાઈ, ગામની દુઃખ દર્દ તકલીફ તમારાથી વિશેષ કોણ સમજી શકશે? કયો ગઈઢા માણા માંદા પડ્યા હોય, બીપીની તકલીફ હોય, ઓલી શ્વાસની તકલીફ હોય, બરાબર ને?
હા.
લાઈટ જાય, બિચારા દુખી થતા હોય. બીજી વિશેષ તમે કોણ કેવું?
એમાં જનરેટર ને એવું વસાવી લેવાય ને એમાં તો હવે દુઃખી તો આપણે
હમ ગરીબ માણા બિચારા ઝૂંપડીમાં રહેતા હોય, એ જનરેટર વસાવીએ કે તમે પૈસા દેવો?
લે એ તો હવ હવ ગાડી આ વેચાતી હોય તો હવ હવના પૈસાના તેવડેથી જ લેતા હોય ને.
હા, એટલે જેને તહેવાર હોય એ નો હોય, એ મારા જે રોજે રોજનું ખાતું હોય એસી લેવા જાય ભાઈ?
રોજનું કરતા હોય એનો તો એને તો એ કરવાનું છે ને. એ તો ક્યાં એવાના ફોન જ નથી આવતા ભાઈ, એવાના ફોન જ નથી આવતા.
ના, તો એમ એ મેં ભાઈ પણ નો જ આવે ને બિચારા શું કરે?
એ
તમારો નંબર એની આગળ નો હોય ને, પાંત્રી ફોન કરો તો એક વખત ઉપાડો તમે ફોન. એ બિચારા શું કરે?
હા, પણ તમે આ 10 મિનિટ વાત કરી તો અત્યારે કેટલાના વ્યસ્ત આવે વિચાર કરો.
લાચાર બે બસ મજબૂર માણા બિચારા. હા, એ વાત તમારી સાચી છે, સાચી વાત છે.
અમારે મૂકી દેવો, તમારે કાપી નાખો તો પછી
તમે 100% સાચા છો. ભલે ભલે ભાઈ, 2 મિનિટ વાત કરી, 10 મિનિટ વાત નથી કરી ભાઈ.
કાંઈ વાંધો. હા, ભલે ભલે, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
હા.